મારા પૈસા બધો પાવર કરવાનો.
લે લે, પાણી પીવો.
બે કટિંગ.
હું શું કહું છું કે હરી ભા કહેવાનું બોર્ડ ઓકાય છે, ચેડા ભા લખ્યું, ભા દેખાય છે, એટલે થોડી મોન આલીને વાત કરવાની. પબ્લિક કેટલી ઊભી છે હોય કણ. હા હા,
એટલે આપણે તો ઘરના સન.
ઘરના હોય કે રહ્યા ઘરના ઘેર. હાલ તો તમે મારા ધંધે આયા છો ને.
એટલે અમે વાકન ધંધો કરાવવા આયા છો, તમને કહું હું ગુણી ના કરાય યાર.
અલ્યા હોજનો ટાઈમ છે, ઓવે આ તો ઘેર હેડવાનો ટાઈમ થયો.
તને એટલે બોલતે આવડતું નહીં, બોલે ને કી કોઈ બુણી ના કહેવાય. ઓર્ડર ઓર્ડર આલો.
હા, શું લેવાનું છે?
ક્યાં મંગાઈ?
કેટલી?
બે કટિંગ. ઓય
ભાઈ બે કટિંગ આલો હોય એમ. એ
બે કટિંગ લાય.
પેલા કંજીમ બેહી દો જો.
એટલે બેહવાનું નહીં.
અલ્યા પણ શેટા ઉભા રહો કે કેટલી દંડું કહેવાનું મારે સંભળાતું નહીં તમને?
બળી જાય નાખ મેલો કે. હું શું કઉ છું હરીજી,
લ્યો આ ત્રીસ રૂપિયા.
હરીજી
હા
તમે આ પાર્લર કર્યું, તમારું પાર્લર આખા પાટણમાં?
ઓવે
ઈ નહીં પૂછવું, ઈ નહીં પૂછવું, ઈ હરખો જવાબ નહીં આલે. પેલા રિક્ષા વાળે હું કીધું તું ચાલે તો છે જ આપડે. અલ્યા તારી મારા આઢુનો ફોન આવ્યો અને એ ઘણા દાડે. હા આઢુ,
હલો બાલા,
ઓ ભોણા બોલ.
બા
હા
મરી ગયા,
હા
મરી ગયા.
એવો રંગ જે ઓને કે એની શકલ ના દેખાય.
તમે તો યાર ગદ્દાર નીકળ્યા એવું કાકા. તમે મેં એવું કીધું.
એ ભાઈ
આવે કેટલો બધો ત્રાસ આલ્યો છે ભલા આદમી. કીધું ના તમને પેલા છોકરાને લઈને આવો.
એટલે સણકેથી વાત નહીં કરવાની, પ્રેમથી વાત કરવાની. આ તમારું ઘર નહીં કે તમારું ગોમ નહીં, મારું ઘર છે અને અમારું ગોમ છે, બરાબર?
એટલે મારી વાત સાંભળો, ઓય ને ઓય ધોકા ખાવા છે કે ઘેર આવી ખાવા છે?
એટલે તમે અમારા ગામમાં કેમ ગરમી કરો છો?
ધોકા ખાવા છે એટલે લ્યા, હે ધોકા ખાવા છે એટલે કેવા શું માંગો છો? હમણાં આવો પેલા, પેલા હમણાં આવો, સાઈડમાં આવો પેલા.
એટલે વડીલ
કેવા શું માંગો છો લ્યા?
મારી વાત સાંભળો વડીલ, તમને આખી વાતની ખબર નહીં.
શું છે આખી વાત?
આ ડોહાને કોઈ છોકરાનો ત્રાસ નહીં.
બનાવવાની વાતો મારા આગળ નહીં કરવાની ભલા આદમી. અલ્યા ત્રાસ ના હોય તો હેજી વેજી કોઈ મોણા રીશે બની ઘેરથી નીકળી ના જાય લ્યા. તમારા ગોમમાંથી નીકળી અને અમારા ગોમમાં આવીને મંદિરે બેઠા બેઠા રોતા હતા આર્યા.
આ ડોહો ઘેરથી ચમ નીકળાય ઓભળવું છે?
કેમ નીકળ્યા કેજો?
ઓભળો તાણે ઘૂમતાય. એટલે કેટલી ઘડા બેહી રહેવાનું છે? અખાત્રી જતી રહી. હવે પેલા પૈસા આલો કે.
એટલે ગોમ વચ્ચે પૈસા માંગતે શરમ નહીં આવતી લે?
એટલે મારા પૈસા છે, હું ગમે એ માગું ભલા આદમી.
એટલે પણ તમારે ઘેર આવીને પૈસા માંગવા હતા, આવી રીતના આબરૂ શું કાઢો યાર?
ઘેર આવી આવીને તો હું થાચો છું. હવે કેટલી ઘડા ઘેર આવું તાણે ભલા આદમી.
એવું એમ? તો તમારા પૈસા આજે નહીં મળી, કાલે નહીં મળી, તો હડો તમારાથી થાય એ કરી લ્યો.
એટલે તમે પૈસા નહીં આલો એમ ને?
નહીં મળી.
પછી મારા ભયન તો તમે ઓળખો છો ને?
ઉએ
ભાજી નાખશી ભાજી.
તમાર ભાઈ તો ડોન ખરા ને?
હા ડોન છે.
એટલે હવે ભાજી તો હું તને નાશો ગોમ વચ્ચે તે મારા જોડે પૈસા માંગ્યા છે ને, એટલે ગોમ વચ્ચે હું તારી જ આબરૂ કાઢો. મોટા માથાડા આની પછી
એના પર એક ગીત ગાયેલું. આ ફરવા વાળા ફરતા રહી ગયા, અમે બે આઠો રૂપિયા વાળા થઈ ગયા.
એ બળવા વાળા બળતા રહી ગયા, અમે બે આજુ બંગલા વાળા થઈ ગયા.
ભાઈ ભાઈ
મોટો ઢાળું
આઢો ખરેખર આજ તો ફૂલ ટાઈમ લઈને આવ્યો છું તમારી.
એવું એમ?
હા,
તો આજ છે ને રોટલા ગાધા વગર હું જવા દેવાનો નહીં. અને બીજું કે તમારે રાત આવો તો રહેવું જ પડશે તમારે આટલું.
રાત વાહો રહેવાનો જ છું, તેમાં તો હોજની વેળામાં આવ્યો છું.
હા, એટલે આપણે છે ને બધું સેટિંગ થઈ જાય.
ફૂમતાડજી મરી ગયા છે. હું એની આત્મા બોલું છું.
ફૂમતાઈ
એરા મરી ગયા છે.
એ પોલીસ લ્યા
મારા પૈસા લઈને મરી ગયા લ્યા.
મરી નહીં ગયા. અરે નાટક નો ભરેલો છે, ઓળખું છું મોન, સારી રીતે ઓળખું છું. ચો ખંતાઈ રહ્યો છે.
એવું ચેવા ચેવા માણસો ભર્યા છે લ્યા હોય ના એકણ.
ઓએ એટલે ફૂમતાઈ
પુના ઘેર દાહોની એની આત્મા કોઈ નહીં મેલે.
એ
ફૂમતાઈ
એટલે
આ મહા
એની હોળી ધૂળેટી છે ને દવાખાના પડે પડે જ કરાવી છે. હા, જેલમાં, એટલે જેલમાં તો આ બંકો જા, તમને કહું હું કશો વાંધો નહીં. ત્રણસો હાથ લાગે કે ત્રણસો બે લાગે, આ બંકાને કોઈ ફરક ના પડે, તમને કહું હું. હે, અરે સ્વામીને મળી જાય રાતો રાત, એટલો તો સપોર્ટ છે તમને કહું હું. અરે જેલમાં છૂટવાની જવાબદારી મારી. તમે તારે છે ને આ ખાલી પ્લાનિંગ કરજો એ ઉડાડવાથી, ભલે કુટુંબ વાળા રહ્યા. હા, બસ લોહીથી રમાડવાથી એને. હા, ઓથે ઓથો નોખો કરી નાખવો છે. હા, ડોક્ટર વિચારમાં પડી જાય કે મારો ઓળખો માથા ભારે દુશ્મન મળી જવાનો હોય ને. હા, બસ બસ, કરી દો પ્લાનિંગ હડો. અરે હોજા કુટુંબ વાળા.
આહા! અલ્યા તારી આ ડાબડી મોટો શના પ્લાનિંગ ની વાત કરે છે અને કની હોળી ધૂળેટી બગાડવાની વાત કરે છે અને કુટુંબ વાળા બીજા જી આલ્યા, કુટુંબ વાળા તો અમે છે.
મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ રે રાજાને કુંવર. વળી આ તેતરાઈનો કુંવર ચોથી નરવો પડી ગયો ચોમાહાનો.
ઊભો થાય, વારો આવે મેલાઈ ના.
હે, ઘેર રોકી વરહાદના.
એટલે વરસાદ ચાલુ હતો ને એટલે મેં કીધું હોકઈ પાસે જઉં ત્યાં.
ભાઈઓ ભેગા લડવા ચેટા આપણે લડવા ના હોય, કરી લેવાનું અંદર અંદર.
અલ્યા પણ ઘેર હારા એમ કઉ છું ભેંડાના.
એવું એમ?
હા, આવી હેલી હોય ને વરહાદની તો કોઈના ઘેર ના જવાય.
આ એ વાત સાચી. અમે તો મારું બધું ગોડા છે તે અમે આ ઘઉં લઈને આવ્યા હતા. મેં કીધું હોકાઈ ના એ ધોણી પાડે અને ખ હવે બેસ તું તારે એકલો.
હા, તારી લોચા.
વાત કરી છે કે
હે ફૂમતે, હું તો મજાક કરું લ્યા.
કેમ?
મજાક કરું. તમે યાર મજાક કરો તો અમે રીસે નહીં બળતા ને અમે મજાક કરો તો તમે રીસે બળો છો.
પણ તમને બોલતે નહીં આવડતું યાર.
બોલતે તો ઘણી વાર તમને નહીં આવડતું.
કજી આખો જી અળગો ન મેલો તને હો, જો રૂઠે તો રડીને મનાવું તને.
આઢું રે હો આઢું રે.
તારું ભલું થાય તારું. આ તો બે મૂડી ખોયા છે. એના રાહરા ચાલુ કર્યા, હવે કોઈને ના વાપરે.
આઢું.
આપણે બે વચ્ચે ચા પાણી ખાવાનું ચોથી આવ્યું. આપણે તો પોણી વાત બહુ થઈ ગયું. એવું એમ?
એટલે પહેલી વાત તો એ કે આ ડોળા કાઢીને વાત કરવાનું બંધ કરો.
નક્કી શું કરી લે હો?
શાંતિ રાખો ફૂમતા કાકા.
પછી એ કે આખા પાટણમાં રિક્ષા ભમાવું છું અને જરૂર પડે ને તો માણસો ભમાઈ નાખું છું અમુક કેમે, એટલે માપે રહેવાનું.
એટલે તમે મને ભમાવશો એમ?
હે એ હરી, મારી વાત સાંભળો, ફૂમતે ભમાયા વગર મિલતા નહીં અને હું દોસ્ત પાડ્યા વગર મિલતો નહીં હોવે.
તાકાત છે?
હા, બસ મજા ના આવે એટલે ભૂપતજી બધું છે ને રાહ તાર વળી જાય અને તમે લા બોલમણું કરવા છે ને ભરતજી નીએ જો છો, વાપરો મારી વાત, પણ પછી બીજું બોલમણું થઈ જાય ને બીજી જગ્યાએ થઈ જાય.
એ પહેલી વાત તો આ અમારા કુટુંબની મેટર છે, એટલે ડ્રાઈવર ને બોલવાનું આવતું નહીં. ડ્રાઈવર તું તારી રિક્ષા લઈ લે.
એ ભૂપતજી,
એ મારી વાત સાંભળો કે
એમ નહીં, આ બધી વાતો કેટલે પડી તમને કહું, કેટલા વાતો પડી છે. આ બોલમણે આપવાનું હતો અને એની ડોશીએ ઝઘડો કર્યો હશે અને અત્યારે હેડતે કચ્ચો કર્યો હશે, એની રીહો આરે બીજા ઉપર કાઢી છે.
હું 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 જઉં લે.
અરે બાબુજી, તમારે જેવું નહીં ભાઈ, ઘેર આપણા નામનો સિક્કો હેડે છે.
તારે જવું?
અરે કોઈ અવાજ ના કરે લ્યા.
પહેલી વાત
સિક્કો હેડી રહ્યો તમારા બધાનો, તમારા બધાનો સિક્કો હેડી રહ્યો. બેસી જાઓ રિક્ષામાં સોના મોના.
બાપુજી, પચાસ વર્ષથી રિક્ષા ચલાવું છું.
હા ફૂમતા કાકા, અસલ વાત કરું?
આ તળાવ છે કોઈના.
વાળો મારી મારી વાત સાંભળો તમે, અસલ વાત કરું. હાલ તમે શું ભમાવન કહેતા હતા? શું ભમાવન કહેતા હતા?
જરૂર પડે તો માણસો ભમાઈ નાખો.
તો તમને ખબર ના હોય તો હું કહી દઉં કે તમે ભમાવતા હશો ને તો હું ગમે એવાના ઝઘડો ફિટ કરી નાખું છું.
આ લીલી પાઘડી વાળાને તો મેં ચોક જોયેલા છે,
હા,
પણ એ કોઈની ઓળખાણ ના પડી.
ઓય તમે નહીં ઓળખતા?
ના.
અરે આ તો અમારા ગામનો બંકો છે, બંકો. ઓયની જેટલી ઉંમર નહીં ને એટલી તો અરે મેટરો કરી રહ્યા છે. એક દાડો બાપુજી અરે ઘેર નહીં હોતા હો, રોજ મેટર, રોજ મેટર. ખતરનાક છે. બે ભૂમતાઈ.
પોપડ મારી વાત.
એલ્યા નતું કીધું ગોતી કાઢ્યો, હવે તો જાય તું.
એક મિનિટ, તું બજીના ઘેર આવીને બેઠો છે એટલે બચી ગયો છે. એક દોડ નો ખાલી બાર ને કર, જો તારો જીવ ના કાઢી નાખું ને તો આ ફૂમતાઈ નહીં લે. હા, આ દવાખાનું હા કરે ને તો મન કહે છે ખાલી.
એટલે ફૂમતાઈ મારે દવાખાને તો જવાનું જ છે, બોલાવે એક જણને.
એટલે હવે બોલાવા નહીં જોઈતું, તું દાખલ થવા જાય.
પણ આ મારે હગાનું ઘર છે એટલે
ફૂમતાઈ લ્યો કારને મારો
બંધો આપી લે. તમને તો બોલતે જ નહીં આવડતું ફૂમતાઈ હમુડ.
આવો યાર.
અગર વાગે શું કરવાનું? પાછો લેજે. હું ડોશીને કોઈ નહીં થયું, કોઈ બોલ્યું નહીં, તો પછી શું સમજવાનું?
શી ખબર, વાતમાં કોઈ ખબર નહીં પડતી.
ના ના, વાત ખબર નહીં પડતી ની.
બસ શાંતિ.
મોટી લાગે તમને કહું હોય.
અને આપણે નહીં પૂછન તારે મરી જાય.
એમ નહીં, આપણે બધા અડીએ ચડી જાય એવી વાત છે. તમને કહું હો, તમે મામૂલી ના સમજતા હોય.
પણ તમારી બધી વાત સાચી, પણ હવે સોના કુંડ રાખશે હવે.
જો પણ ટપ ટપ આવું પાડે જ હોય છે અને કહેતા નહીં. અરે આ કુટુંબ છે ની એ આખો પથરો કહેવાય, કેવું પડે કુટુંબ ને તો. તાણી
આમાં એટલો જ કર્યો, આમાં એટલો કર્યો.
એવું થઈ ગયું છે ને તો પછી આપણે જ નહીં ઉભો રહેવાના, કોઈ ચોખ્ખી વાત છે.
હાલ કહી દો જે હોય.
હાથ જોડું હવે. પોપડો ભરતજી, આ તમે કહો છો અને અમે બોય ધરા છો. મૂન ફૂમતો આ કોણ ઝલોજી, આ તૈણે ગમે ત્યાંથી કોશિશ કરશે હગું કરાવવાની અને થઈ જાય. પેલા તમને જોણ કરશે, અમે ઈયન જોણ નહીં કરે, કારણ કે આ મોણો કાલ ફરી જાય યાર. હગું થઈ જાય છે વળી પાવરમાં આવી જાય. એટલે ભાઈ ઘણા જોયા છે છોકરા પૈણા ઓમ કહે હું ઓમ બધું ઓમ છોડી મેલ્યું ને આ બધું છોડી મેલ્યું, છોકરો પૈણા એટલે હતા એના એ પાટા ઉપે.
ના ના ભૂપતજી, હવે મારાથી ભૂલ ના થાય. દસે દિશાના વાયરા આવી ગયા, મને બધું જોવા મળી ગયું મને.
વાત સાચી.
હા તે ભાઈ ભૂલતા નહીં, અમે તો હગું કરાવશે ને અમે તમને જોઈને નહીં કરાવવા હગું, છોકરાને જોઈને, છોકરા આમ જોઈને. હવે
હા એ રાખો તમે.
છોકરાનું અમે જોવાનું છે અમારે, અને ભરતજીને હવે છળા મળે છે બરાબર, એટલે એનું મૌન રાખીને અમારે હવે કામ કરવાનું.
તમને તો હમણાં પીલા વાગ્યા હતા.
ઓય
પીલા આમ તો જલા જેવા કોઈ બાકી નહીં રહ્યું.
હવે એ બધી વાત છોડો અને આવા ઘરમાં ચમ પડી રહ્યા? પેલા બે હમા કરીને એ જતા રહો કી.
એ તો હાલ હમા નહીં થાય એમ.
ચમ?
ચલો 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 ચલો, કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા.
મસ્ત હો કાકા.
એવું છે ને? હારું ને તાની વાત કરી હતી. હવે તું ઓરિજિનલ વાપરું છું, બરાબર ઓરિજિનલ છે, ઓગળી જાય એવો નહીં. એ કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા, બરા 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 બરા, એ બરા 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 બરા, એ કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા.
ઘરના ઘરના ખાઈ જતા તમે તાર કોઈ ધંધો કરવો નહીં.
કેમ
ચમ ખો તમે?
એવું નહીં, નાસ્તો નહીં કર્યો હવારે એટલે.
હા, અલ્યા પણ બરફ નો તો નાસ્તો ના થાય ફૂમતા કાકા.
એમ
તો પછી
એમ ના થાય એટલે હે
ફૂમતા કાકા, મેં કોઈ દાડો બરફ ખાધો નહીં. તમે લારી હો, પેલા ચાખું પછી ખાઉં.
હમ નાખી લો. ઉભા નહીં, એક મિનિટ. નાખવાને પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
ચાખવાના પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
હે વીસ રૂપિયા
ઓહ તારી ફૂમતા કાકા,
એટલે વીસ રૂપિયાની ડીશ લેવી છે, પછી બરફ નાખવો છે.
હવે સોના મોના એવું ચોય ના હોય. હેડો, ચાખવાનું તો હોય.
એવું ના હોય, વાત કરો છો ધંધા શરમ ના હોય. તારી મમા કેવું છે
નંબર વન ફૂમતા કાકા, માતાની છોકરી ભાઈ.
માતા? નવી નવી લારી કરી છે પણ છે ને આખા ગામમાં હું વખણાઈ ગયો છું, બોલો.
હ ના, ધંધો હારો હેડે તમારો.
હા, ઓ ધંધો થાવે હવે
ગોમો તમારી વાતો થતી હોય
લગભગ છે ને આઠસો નવસો નો ધંધો થઈ જાય.
ના. બહુ સારું કહેવાય ફૂમતા કાકા, તમે ઓમોથી બહુ આગળ જાઓ હો.
મારું ગુજરાત હેડું છે ને.
સાચું.